12 જૂન 2025 કાળ સાબિત થયો છે સમગ્ર ભારત દેશ માટે. અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં 242 પેસેન્જર્સ સાથેનું 171 Air India Boeing plane crash થયું અને આ ઘટનામાં 100થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જોકે દુર્ઘટનાનું સાચું કારણ હજુ પણ અકબંધ છે, પણ આ અણધારી દુર્ઘટનામાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ મૃત્યુ પામ્યા છે. ઘટનાના વિડીયો આપણે જોઈએ તો આપણને પણ કંપારી ઉઠી જાય એવા દ્રશ્યો આપણી સામે આવ્યા છે. ટેક ઓફ થયું અને એની મિનિટોની અંદર જ એ ક્રેશ થયું અને ધડાકાભેર સળગી ઉઠ્યું. ઘટના સ્થળે તુરંત જ પોલીસ કાફલો, એમ્બ્યુલન્સ, ફાયરની ટીમ સહિત દોડી આવ્યા હતા. આ પ્લેન ક્રેશ થઈને ઇન્ટર્ન્સ ડોક્ટરની જે હોસ્ટેલ હતી તેના પર પડ્યું હતું અને આ હોસ્ટેલમાં પણ 50થી 60 લોકો હશે તેવી પણ આશંકા વ્યક્ત કરાઈ અને એમાંથી પણ ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે. એક જ અકસ્માત અને કેટલાય પરિવારને તેને વેરાન કરી દીધા. હાલ ટાટા ગ્રુપે મૃતકોના પરિવારજનોને રૂપિયા 1-1 કરોડની સહાયની જાહેરાત પણ કરી દીધી છે. પણ આજનો આ દિવસ, આજનો આ ગોજારો દિવસ અને 250 પરિવારનો આક્રંદ ક્યારેય નહીં ભૂલી શકાય.